નમઃ. વાસ્તુશાસ્ત્રના નિયમો તમારા જીવનમાં અજમાવીને તમે પૈસા અને સંપત્તિ વધારી શકો છો. આ ટિપ્સની મદદથી કુબેર અને લક્ષ્મી પ્રસન્ન થાય છે અને સમૃદ્ધિ વધે છે. આ ટિપ્સ ખૂબ જ સરળ અને પ્રભાવી છે, જેના ઉપયોગથી તમે તમારા જીવનની પરેશાનીઓને સમાપ્ત કરી શકો છો. આવો જાણીએ પૈસા અને સંપત્તિ વધારવા પંચાવન નિયમ. વાસ્તુ ટિપ્સ આ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયોમાં અમે આપને વાસ્તુશાસ્ત્રના પંચાવન એવા નિયમો જણાવી રહ્યા છીએ, જે તમારા ઘરને ધન તેમજ દોલતથી ભરી દેશે. વાસ્તુશાસ્ત્ર મુજબ જાણતા અજાણતા તમારાથી થતી ભૂલો આ વીડિયો જોઈને આપ સુધારી શકો છો. તો જાણીએ વાસ્તુશાસ્ત્રના પંચાવન નિયમો. નંબર વન, ઘરમાં સરસવના તેલના દીવામાં લવિંગ નાખીને પ્રતિબિંબ પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. બીજું, જો શક્ય હોય તો ભોજન રસોડામાં બેસીને જ કરો, એનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. ત્રીજું, ઘઉંમાં નાગ કેસરના બે દાણા અથવા તો તુલસીના અગિયાર પાન નાખીને દળાવવું, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ઘર અને ધન અને ધાન્યથી ભરેલું, અનાજથી ભરેલું રહે છે. ચોથું, દરરોજ સવારે જાગ્યા પછી સૌથી પહેલા તમારા હાથની હથેળીઓ જુઓ. જોયા પછી તમારા ચહેરા ઉપર ફેરવો, કારણ કે હથેળીના આગળના ભાગમાં માતા લક્ષ્મી, વચ્ચેના ભાગમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન હોય છે. નંબર પાંચ, બુધવારના દિવસે વાળ અને નખ કાપવાથી ઘરમાં બરકત આવે છે. નંબર છ, ભોજન ક્યારે પણ ચપ્પલ કે બૂટ પહેરીને ન બનાવવું જોઈએ. નંબર સાત, ઘરમાં ત્રણ દરવાજા એક જ રેખામાં ન હોવા જોઈએ, જેના કારણે વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. આઠમું, શુક્રવારની રાત્રે માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરીને તેમને દૂધથી બનેલી મીઠાઈઓ ભોગ અર્પણ કરવાથી તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. નવમું, ઘરની દિવાલો, છત કે ફર્શમાં તિરાડો ન પડવા દો. જો તિરાડો દેખાય તો તેને તરત જ રિપેર કરાવી લો.
ઘર ઘરમાં આવી તિરાડો હોવાથી અશુભ માનવામાં આવે છે. આગળ, મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ અને બળી ગયેલી અગરબત્તી ન રાખવી જોઈએ. મંદિરને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. ઘરમાં તૂટી ગયેલી અને બિનજરૂરી વસ્તુઓ ન રાખવી જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને તમારા ઘરમાં દરેક કામમાં સમસ્યા પણ ઊભી થાય છે. ઘરમાં તુલસીનો છોડ પૂર્વ દિશા તરફ ગેલેરીમાં અથવા તો પૂજા સ્થળની નજીક રાખવો જોઈએ. દક્ષિણ દિશા તરફ બિલકુલ ન રાખવો. શનિવારના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો. તેનાથી શનિ અને મંગળ ગ્રહ શુભ ફળ આપે છે. દરરોજ પક્ષીઓને ચણ નાખો. આવું કરવાથી પ્રગતિના માર્ગમાં આવતી તમામ બાધાઓ દૂર થાય છે. ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જ્યારે પણ ઘરે રોટલી બનાવો છો ત્યારે પહેલી રોટલી ગાયને આપો, બીજી અથવા તો છેલ્લી રોટલી કૂતરાને આપો અને ત્રીજી રોટલી ઘરના વડીલને ખવડાવો. આવું કરવાથી પણ માતા લક્ષ્મી જરૂરથી પ્રસન્ન થાય છે. આ બધા જે નિયમો છે જરૂરથી તમે ધ્યાનપૂર્વક વાંચજો અને સાંભળજો. કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ મંદિરમાં નહીં રાખવાની. પાકેટ કે પૈસાને પેન્ટના પાછળના ખિસ્સામાં ન રાખવા જોઈએ. ઘરમાં હંમેશા ચાર પાંચ રોટલી વધુ બનાવવી જોઈએ. તેનાથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે અને ઘરમાં આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. ઘરમાં પૂજા કરતી વખતે કપૂર અવશ્ય સળગાવવું. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. રોટલી બનાવતા સમયે સૌથી પહેલા તવાને સારી રીતે ધોઈ લ્યો. ત્યારબાદ તવા ઉપર એક એક ચમચી મીઠું નાખીને રોટલીને પકાવો તો વધુ સારું રહેશે. રસોડાના પથ્થરને કાળો ન રાખવો જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોર્નર ફર્નિચર બિલકુલ ન રાખવું જોઈએ. ગોળ કિનારાવાળું ફર્નિચર કરવામાં શુભ અને શુભ માનવામાં આવે છે. ઘરમાં કાળા અને જાંબલી રંગનો ઉપયોગ ન કરવો અને આ પ્રકારના ઘરમાં પડદા કે દિવાલના રંગનો હોવા જોઈએ. આ વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે. અઠવાડિયામાં એકવાર ઘરમાં ગુગળનો ધૂપ કરવો જોઈએ. ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી મન પ્રસન્ન રહે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સંત મહાત્માથી આશીર્વાદ આપતા હોય તેવી તસવીર બેઠક રૂમમાં લગાવો, બેડરૂમમાં બિલકુલ ન લગાવો.
મંગળવારના દિવસે પોતું કરો તો તેમાં ફટકડી, લીંબુનો રસ, મીઠું, લીમડા પાનનો રસ જરૂરથી ભેળવવો જોઈએ. એવું કરવાથી નકારાત્મક વિચાર સમાપ્ત થાય છે અને વાસ્તુદોષ ઉત્પન્ન થતો નથી. જીવનમાં તરક્કી અને સફળતા મેળવવા માટે ગંગાજળને પૂજા રૂમમાં અવશ્ય રાખો. જો ઘરમાં નળ ટપકતો હોય તો તેના ટપકવાનો અવાજ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. તેથી બને તેટલી વહેલી તકે આ ટપકતા નળનું સમારકામ કરાવવું. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર કે પૂર્વ દિશામાં કરેલો પાણીનો નિકાસ આર્થિક દ્રષ્ટિકોણથી શુભ માનવામાં આવે છે. તેથી ઘરમાં બનાવતા સમયે આ વાતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. ભોજન સ્નાન કર્યા પછી જ બનાવવું જોઈએ. તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે. ઘરમાં એવી વ્યવસ્થા કરો કે વાતાવરણ સુગંધિત રહે. સુગંધિત વાતાવરણમાં મન પ્રસન્ન રહે છે. ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. મિત્રો, જાણીએ એના પહેલા એકવાર કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. પરિવાર પર માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. જો ઘરમાં કોઈ રોગી હોય તો એક કટોરીમાં કેસરને ઓગાળીને તેના રૂમમાં રાખો, તે જલ્દી જ સ્વસ્થ થઈ જશે. દર ગુરુવારે તુલસીના છોડને દૂધમાં અક્ષત નાખીને અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. દરરોજ પીપળાના ઝાડને જળ ચડાવવું જોઈએ. સ્નાન વગેરે કર્યા પછી પીપળાના ઝાડમાં એક લોટો જળ ચડાવવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેમની વિશેષ કૃપા તમને ફળ પ્રાપ્ત થાય છે, જેના કારણે જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ આપમેળે દૂર થાય છે. બિસ્તર ઉપર બેસીને ક્યારેય ભોજન ન કરવું જોઈએ. આમ કરવાથી ખરાબ સપના આવે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ રહેશે નહીં. ઘરમાં ક્યારેય સાવરણી ઊભી ના રાખો, તેના પર પગ ન મૂકો અને તેની ઉપરથી પસાર થશો નહીં, નહીં તો ઘરમાં બરકતની કમી થશે. સાવરણીને હંમેશા છુપાવીને રાખો. દક્ષિણ પૂર્વ દિશાના ખૂણામાં હરિયાળી ભરેલું ચિત્ર લગાવવું જોઈએ. પહેલી રોટલી ગાયને ખવડાવવાથી દેવતાઓ પ્રસન્ન રહે છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે. પૂજા રૂમમાં હંમેશા પાણી ભરેલું એક કળશ રાખો. જેટલું શક્ય હોય તેટલું ઈશાન કોણની જગ્યામાં રાખો. અગરબત્તી કે દીવો જે પવિત્રતાના પ્રતીક છે તેમને મોઢાથી ફૂંક મારીને ક્યારેય પણ ઓલવશો નહીં. ઘરમાં અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીથી પોતા અવશ્ય કરવા જોઈએ. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાંથી ખૂબ સારી સંકેતો જોવા મળે છે આપણને. મંદિરે જ્યારે પણ જાઓ ત્યારે ખાલી હાથે ન જાઓ અને જ્યારે પણ ઘરે પાછા આવો ત્યારે ખાલી હાથે ન આવો. ભલે માત્ર વૃક્ષ કે છોડના પાન લાવવું ગમે તે કંઈક લઈને જરૂર આવવું જોઈએ.
પૂજા સવારે છ વાગ્યાથી આઠ વાગ્યાની વચ્ચે જમીન ઉપર આસન પાથરીને પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં મુખ રાખીને કરવી જોઈએ. પૂજાનો સામાન શણ અથવા તો કૃષ્ણ હોય તો ઉત્તમ છે. ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની જમણી બાજુ સ્વસ્તિક અવશ્ય બનાવો. ભોજનની થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી રાખવી જોઈએ. દક્ષિણ અને પશ્ચિમ દિશાને ખાલી રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ નથી માનવામાં આવતું, તેથી આ દિશાને ખાલી ન રાખવી જોઈએ. ભૂલથી પણ ગેસની નજીક પાણી ન રાખો, નહીતર પતિ પત્ની વચ્ચે મતભેદ થશે. ક્યારેક ઘરમાં ક્યારેય શાંતિ નહીં આવે. બાંધેલા લોટને ભૂલથી પણ ઘરમાં ન રાખવો. ભૂત પ્રેતનો વાસ રહે અને ઘરમાં અશાંતિ રહે છે. પરિવારને કોઈ દુર્ઘટના કે અનહોનીથી બચાવવા માંગો છો તો કૂતરાને રોટલી ખવડાવવાનું શરૂ કરો. જો શર્ટ કે પેન્ટનું ખિસ્સું ફાટી ગયું હોય તો તેને તુરંત જ સારું કરી લેવું જોઈએ. તમારા ઘરમાં બૂટ કે ચપ્પલ ગમે ત્યાં ઊંધા જતા ન રાખવા જોઈએ, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર બૂટ કે ચપ્પલ ગમે ત્યાં કે ઊંધા જતા રાખવાથી માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરતા નથી. ઘરમાં સવારમાં થોડા સમય માટે ભોજન અવશ્ય બનાવવું જોઈએ, તેનાથી આખો દિવસ સારો પસાર થાય છે. રોજ સવારે જાગ્યા પછી ઘરને સાવરણીથી સાફ કરવું જોઈએ. ઘરની સાફ સફાઈ કરવી શુભ કાર્ય છે, જેના કારણે ઘરનું વાતાવરણ સ્વચ્છ રહે છે અને માતા લક્ષ્મી વિશેષ કૃપા રહે છે, કારણ કે ગંદકીના કારણે ઘરમાં અનેક પ્રકારની બીમારી ઉત્પન્ન થાય છે. આવી સ્થિતિમાં ઘરની સાફ સફાઈ ચોક્કસ કરો. ભોજન કર્યા પછી થાળીમાં હાથ ન ધોવા જોઈએ. ખાવાની થાળીને એક હાથથી ન પકડવી જોઈએ. આમ કરવાથી ખોરાક પ્રેત યોનિમાં જતો રહે છે. મિત્રો, આ જે નિયમો અમે તમને જણાવ્યા છે તેમાંથી જો કોઈના નિયમોમાં આપની ભૂલ થઈ રહી છે તો ચિંતા ન કરશો. મનમાં નકારાત્મક વિચાર ન આવવા દેશો. ફક્ત ઈશ્વરનું નામ લેશો અને સાચા મનથી કહેશો કે હે ઈશ્વર, અમારાથી જો કોઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરશો. સાચા મનથી ગાયને રોટલી ખવડાવી દેજો, જેથી આપ પર આવતી તમામ સમસ્યા અને મુસીબત દૂર રહેશે. મિત્રો, આવી માહિતી આપને પસંદ આવી હોય તો નીચે આપેલું કલરફુલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકોન દબાવીને ઓલ ઉપર સેટ કરી દેવા વિનંતી છે, જેથી જ્યારે અમે પણ નવો વીડિયો અપલોડ કરીએ તો તમને વિડીયોનું નોટિફિકેશન સમયસર માહિતી મળતી રહે. મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં, જેથી આપના પરિવાર પર માતાજીની કૃપા બની રહે, ફળ મળી રહે. મિત્રો, નવા વીડિયો સાથે ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા લક્ષ્મી. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.